ખીલી શકતા નથી. તે દરેક બગીચામાં ખીલી શકતા નથી. તેઓ ખુશનસીબ હોય છે, તેઓ ખુશનસીબ હોય છે જેમને તમારા જેવા ગુરુ મળે છે, જેમને તમારા જેવા ગુરુ મળે છે.
ભાવનાઓ સાથે તમારી વિદાય માટે અહીં એકત્ર થયા છે. અમને ગૌરવ છે કે અમે એક એવા વ્યક્તિને વિદાય આપી રહ્યા છે જેને અમારા જીવનમાં ઘણું યોગદાન આપ્યું છે. પરંતુ તમે અમારા માટે માત્ર શિક્ષક જ નહીં, પરંતુ એક માર્ગદર્શક, એક પ્રેરણા સ્ત્રોત અને સારા મિત્ર રહ્યા છો. તમારા નિર્દેશન હેઠળ અમે પાઠ્યપુસ્તક જ નથી શીખ્યા, પરંતુ જીવનના મહત્વપૂર્ણ પાઠ પણ શીખ્યા છીએ. તમે દરેક મુશ્કેલીઓનો હળવાશથી સંભાળી અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી છે. તમારા દરેક વિદ્યાર્થીના હૃદયમાં તમે એક વિશેષ સ્થાન ધરાવો.
અફઝલ સાહેબ અને શારદાબેન, જ્યારે આપણે આ તબક્કે ઊભા છીએ ત્યારે આપણે જે કૃતજ્ઞતા અનુભવીએ છીએ તે વ્યક્ત કરવા માટે શબ્દો અપૂરતા લાગે છે. તમારી શાનપણ એક માર્ગદર્શક પ્રકાશ છે. જ્ઞાન, કરુણા અને સત્યથી અમારા માર્ગને પ્રકાશિત કરે છે. તમે માત્ર ઉપદેશો જ નથી આપ્યા, પરંતુ જીવનને આકાર આપ્યો છે, જે અમારામાં નમ્રતા, દ્રઢતા અને આંતર શાંતિના મૂલ્યો જણાવે છે. તમે જે શાણપણના બીજો રોપ્યા છે તે અમારામાં વધતા જ રહેશે અને અમારી આ સફર દરમિયાન અમને ઉછેરશે. જોકે અમે આ ક્ષણમાં અલગ થઈ ગયા છીએ, તમારા માર્ગદર્શનનો સાર અને તમારી હાજરીની અસર અમારી સાથે રહેશે અને અમારા કાર્યો અને વિચારોમાં પડદો પાડશે. જેમ તમે અમારી સાથે કર્યું છે તેમ તમે બીજા ઘણા બધા બાળકોને પ્રેરણા અને પ્રચુર આપવાનું ચાલુ રાખો. ત્યારે અમે તમને શાંતિ, સ્વાસ્થ્ય અને અદ્ભુત આનંદથી વિદાય આપીએ છીએ. અસ્તુ.
આજે અમે ખૂબ જ મિશ્ર ભાવનાઓ સાથે તમારી વિદાય માટે અહીં એકત્ર થયા છીએ. અમને ગૌરવ છે કે આપણે એવા વ્યક્તિને વિદાય આપી રહ્યા છીએ જેને અમારી જિંદગીમાં ઘણું યોગદાન આપ્યું છે. તમે અમારા માટે માત્ર શિક્ષક નહીં, પરંતુ એક માર્ગદર્શક, એક પ્રેરણા સ્ત્રોત અને સારા મિત્ર રહ્યા છો. તમારા નિર્દેશન હેઠળ અમે માત્ર પાઠ્યપુસ્તક જ નથી શીખ્યા, પરંતુ જીવનના મહત્વપૂર્ણ પાઠ પણ શીખ્યા છીએ. તમે અમને દરેક મુશ્કેલીને હળવાશથી સંભાળવાની અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી છે. તમારા દરેક વિદ્યાર્થીના હૃદયમાં તમે એક વિશેષ સ્થાન ધરાવો છો. તમારો સહકાર અને પ્રેમ અમને ક્યારેય ભૂલાશે નહીં. તમારા વિના આ શાળા ખાલી ખાલી લાગશે, પરંતુ અમે તમને શ્રેષ્ઠ ઈચ્છાઓ સાથે વિદાય આપીએ છીએ. તમારું આગમન જીવનમાં સતત સફળતા અને આનંદ લાવે એવી અમે હાર્દિક આશા રાખીએ છીએ. આભાર.